નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો અમેરિકામાં ગુજરાતી યુવકની હત્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડેંગુચા ગામમાં એક એક ગુજરાતી યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. તો વધુ આપને મિત્રો જણાવી દઈએ કે મૃત્યુ ગુજરાતી યુવકની ઓળખ ત્યારે મિત્રો પરેશ પટેલ તરીકે થઈ હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. જો કે પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતો હતો અને ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરે તેને સીધી ગોળી મારી દીધી હતી અને વધુ જણાવી દઈએ અને લૂંટ ચલાવી હતી. જો કે મિત્રો, વાત કરવામાં આવે તો આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.